રાજકોટના દિવાળી કાર્નિવલમાં રંગોળી સ્પર્ધા યોજાઈ રેસકોર્સ રોડ ફરતે રાજકોટની જનતાએ અવનવી રંગોળીઓ બનાવી હતી પાંચસો જેટલા સ્પર્ધકો જોડાયા હતા છ કલાકની અંદર પાંચસો છવ્વીસ રંગોળીઓ તેમણે બનાવી કલાકારીગરી નિહાળવા માટે હજારો લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા શહેર ભાજપ પ્રમુખ માધવ દવે અને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરનો અલગ જ અંદાજ જોવા મળ્યો સ્પર્ધકોની રંગોળીઓ નિહાળવા ડોક્ટર ભરત બોગરા

જીવન ચરિત્ર ઉપર નરેન્દ્રભાઈ કરેલા દેશ હિત કામો ની સ્વદેશની વાત હોય એ પ્રસ્તુત કરી છે આજના દિવસે અલગ અલગ થીમો અલગ અલગ રંગો એ આવનારા વર્ષે સમગ્ર રાજકોટ આવે એવી દિવાળી પૂર્વ શુભકામના પાઠવું છું આટલું સરસ રાજકોટની જનતા માટે

અડીવાઈ કાથી આ લોકો રંગોળીની તૈયારી કરી છે અને આટલી સરસ રંગોળી આખા રાજકોટ સ્કોપ સ્તરી અને આનો રાજકોટની જનતાને ખૂબ સારો લાભ મળશે સૌથી પહેલા તો ન્યૂઝ કેપિટલના માધ્યમથી રાજકોટના અને ગુજરાતના સૌ દર્શકોને દિવાળીની ભારતીય જનતા પાર્ટી વતી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા વર્ષોથી દિવાળી કારની આયોજન રાજકોટના હર્દસમર રેસકોર્સ ડ્રિંગો ઉપર અમે લોકો કરીએ છીએ તેના ભાગ રૂપે આજે રાજકોટના બેનો

આમ તો સમય કલાક જેટલો લાગ્યો છે રંગોળી પાંચ ફૂટ બાય પાંચ ફૂટ ની છે પહેલેથી જ મને છે ને બાળપણમાં જ ડ્રોઈંગ નો રંગોળી નો ચિત્રકલા નો એટલો બધો શોખ ને કે અને આ બધી વસ્તુમાં પાર્ટિસિપેટ કરવાનો એટલો બધો શોખ કે અમે લોકો અહીંયા આમાં બી પાર્ટિસિપેટ કરે